પાર્ટીના આગેવાનો આવ્યા છીએ.
હાવ નાના નાના બાળકો ગયા છે, જેના ગયા છે એના એના મા બાપને એને કેવું થતું હશે હાવ.
તંત્રમાં ન્યાય માંગી તો એને કાયદો આડો આવે.
એને એને પેટ્રોલ અને ડીઝલના જથ્થા અહીંયા પકડે છે, બધા જથ્થા પકડે.
અને અપેક્ષા એ જ રાખીએ છીએ સાહેબ, એટલે ચાર જણ વધારે નહીં આવે, પછી ચાર જણ માલ રાખીએ છીએ.
જે કરવાનું છે એ કરતા નથી. બીજા મરી ગયા તે બધી જોયું નહીં કાયદાનું.
પાંચ જણા સિવાય કાયદો છે, પાંચ જણા કાયદો એ લાગુ પડે.
અહીંયા કાયદા અહીંયા કાયદા
કાયદો કાયદો તો શું થાય? પાંચ બોલ્યા છે એટલે મને ખબર છે અબ્દેશભાઈ, હું જાણી નિયમમાં પાંચ બોલ્યા.
પેલા કાયદાનું ધ્યાન રાખ્યું ને તો આવા બનાવ ન બને, તો આવા માણસો મરી ન જાય. હવે આટલું આપણે.
કરવામાં આવી છે પોલીસ કમિશનરે, શું રજૂઆત છે આપની?
શહેર કોંગ્રેસ પક્ષ દ્વારા આજે પોલીસ કમિશનરને એક આવેદનપત્રમાં આપવામાં આવ્યું છે કે છેલ્લા ચાર વર્ષથી આ ગેમ ઝોન તાંડવ પોલીસને કેમ ધ્યાનમાં ન આવ્યું એ બારામાં રજૂઆત કરવામાં આવી છે. અને ગેમ ઝોનની અંદર બિયરના ટીન ઘણી વસ્તુ મળવામાં આવી છે, કેમ પોલીસે ધ્યાન ન કર્યું? જે તે પોલીસ સ્ટેશનના વિસ્તાર આવે છે એને ચેક કરવાની જવાબદારી પોલીસની ફિક્સ છે. આમ તો પોલીસ રાજકોટમાં ચારે બાજુ ગ્રાઉન્ડમાં બધી પોલીસ ખાણે ખૂણે રહી જાય છે, સીટ બેલ્ટ નથી બાંધ્યો, લાયસન્સ લાવો, પીયુસી લાવો, પણ આ કેમ તાંડવ એને ધ્યાનમાં ન હોય એવી અમારી પોલીસ કમિશનરને કહેવામાં આવ્યું છે.
અતુલભાઈ, તમને લાગે છે કે સામાન્ય જનતા માટે જ ખાલી કાયદો વ્યવસ્થા છે અને આવા જે જે ઉદ્યોગપતિઓ હોય કે પછી આવા જે આવા જે માછલો જે ખડકો હોય તેમની સામે કોઈ કાયદો વ્યવસ્થા નથી?
એની સામે કોઈ પગલાં લેવામાં હજી આજ સુધી આવ્યા નથી. આ ટોટલી ભ્રષ્ટાચાર છે. રાજકોટ મહાનગરપાલિકાની ટાઉન પ્લાનિંગ બ્રાન્ચ અને જે ફાયર સેફ્ટીના જે ચીફ ઓફિસર છે એ તો આજના છાપામાં પણ છે કે સિત્તેર સિત્તેર હજાર એંસી એંસી હજાર રૂપિયા તો જ એનઓસી દેવામાં આવે છે. આની સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ અને આ જે તે અધિકારી જે ભ્રષ્ટાચારમાં જે સામેલ છે એને ડિસમિસ કરવા જોઈએ એવી કોંગ્રેસ પક્ષની માગણી છે.
પોલીસ પણ
રામ રામભાઈ પાસે રામભાઈ પાસેથી જ આ સિત્તેર હજાર રૂપિયા છે તે.
જો ભાજપના રાજ્યસભાના સાંસદ કહેતા હોય આનીથી વિશેષ મોટું પ્રૂફ કોઈ ન હોઈ શકે. ખરેખર આ લોકોને સામે ડિસમિસની કાર્ય કરવા કાર્યવાહી કરવા અમારી માગણી છે.
Okay, thank you.